તાજેતરમાં જ અપકમિંગ ગુજરાતી ફિલ્મ હાહાકારે ગુજરાતી યંગસ્ટર્સમાં હાહાકાર મચાવ્યો છે. આ મયુર ચૌહાણ, હેમાંગ શાહ અને આરજે મયંક સહિતના પ્રતિભાશાળી કલાકારો મુખ્ય ભૂમિકામાં છે. આ ફિલ્મ રોજબરોજની પરિસ્થિતિઓને રમૂજી રીતે લેવા માટે તૈયાર છે, જે પ્રેક્ષકોને કોમેડી અને મનોરંજનના રોલર કોસ્ટરનું વચન આપે છે. ટ્રેલરના ટ્વિસ્ટ, વળાંકો અને પુષ્કળ હાસ્યસભર ક્ષણોથી ભરેલા પ્લોટ પર સંકેત આપે છે. કલાકારોમાં મયુર ચૌહાણ ઉર્ફે માઇકલ, હેમાંગ શાહ, મયંક ગઢવી, ચેતન દૈયા, હિતલ પુનીવાલા, હિતેશ ઠાકર, કુશલ મિસ્ત્રી, પાર્થ પરમાર, જતીન પ્રજાપતિ, વિશાલ પારેખ, આરજે ચાર્મી, મનીષ કુમાર વાઘેલા, તુષારિકા રાજ્યગુરુ, હેમિન ત્રિવેદી, વૈશાખ રત્નાબેન, રાહુલ રાવલ જોવા મળે છે. પ્રતીકસિંહ ચાવડા દ્વારા નિર્દેશિત, પ્રતીકસિંહ ચાવડા અને મયંક ગઢવી દ્વારા લખાયેલી ફિલ્મમાં ક્રિએટિવ ડિરેક્ટર સચિન બ્રહ્મભટ્ટ છે. આ ફિલ્મ વ્રજ ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવી છે, તેમજ કૃપા સોની અને સંજય સોની દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે અને પવન શુક્લા કો પ્રોડ્યુસર તરીકે જોડાયેલા છે.
લોકો આરજે મયંક તરીકે પણ ઓળખે છે. હું રેડિયો જોકી છું અને પહેલી film as a lead actor આ મારી પહેલી ફિલ્મ છે. આમાં હું રાઇટર તરીકે પણ જોડાયેલો છું. મેં અને પ્રતિક જે ડિરેક્ટર છે, બંને ફિલ્મ લખી છે. અને આ હાહાકાર ફિલ્મ વિશે એટલું કહીશ કે આ એ ફિલ્મ છે જેની ગુજરાતી ઓડિયન્સ રાહ જોઈ રહી છે. બહુ જ આપણે ગુજરાતીમાં એવું કહેતા હોઈએ ને કે મજા આવે એવી ફિલ્મો જ નથી આવતી, મજા આવે એવી ફિલ્મો ક્યાં આવે છે? તો દરેક ઓડિયન્સ જે અત્યારે મને જોઈ રહી છે એમનું એટલું કહીશ કે તમે જે ફિલ્મોની રાહ જોઈ રહ્યા છો ને, એમાંની આ એક ફિલ્મ છે જે તમારે થિયેટર્સમાં જઈને જોવી જોઈએ. ફિલ્મનું નામ છે હાહાકાર, જેમાં હું, મયુરભાઈ એટલે કે માઇકલભાઈ, હેમાંગભાઈ, અમે ત્રણ લોકોએ ખૂબ મજા કરી છે શૂટ કરતા કરતા અને ઓડિયન્સને મજા પડે એવું કામ પણ કર્યું છે.
મારી એક નવી ફિલ્મ આવી રહી છે જેનું નામ છે હાહાકાર, અને આ ફિલ્મ એટલી કમાલની કોમેડી છે કે જો તમે એ ફિલ્મ જોવા જશો તો તમને બહુ જ હસવું આવશે, કારણ કે દરેક સીનની અંદર કોમેડી છે. એનું ટ્રેલર અમે યુટ્યુબ ઉપર શેર કરી દીધું છે, તમે જોઈ લેજો. ફિલ્મનું મ્યુઝિક પણ બહુ જ સરસ છે, એના સોંગ્સ યુટ્યુબ ઉપર અવેલેબલ છે, તમે ખાસ જોજો. અને આ ફિલ્મ તમે જોવા જશો તો હસી હસીને તમે જોરદાર મજા આવી જવાની છે તમને, એટલી મને ખાતરી છે.
સર, ગુજરાતી ઓડિયન્સ માટે કોઈ ખાસ મેસેજ હોય ફિલ્મમાં?
ગુજરાતી ઓડિયન્સનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સૌથી પહેલાં તો કે અમારી ફિલ્મ છેલ્લો દિવસ કરસનદાસ પે એન્ડ યુઝને ખૂબ પ્રેમ આપ્યો છે. તો કોમેડી ફિલ્મોને ગુજરાતી દર્શકોનો બહુ જ પ્રેમ મળતો આવ્યો છે અને અમે ફરીવાર આ વખતે કોમેડી ફિલ્મ લઈને આવી રહ્યા છે જેનું નામ છે હાહાકાર, જેની અંદર આઉટ એન્ડ આઉટ કોમેડી છે, દરેક સીનની અંદર કોમેડી છે અને જુદા જુદા પ્રકારનું હ્યુમર છે એની અંદર, સટાયર છે, સાર્કાઝમ છે, આયરની છે, ટ્રેજેડી છે, ઘણી બધી વસ્તુઓ છે. તો આ ફિલ્મ જોવા માટે જજો, હાહાકાર એનું નામ છે. ટ્રેલર યુટ્યુબ ઉપર અવેલેબલ છે, જોવા જજો આ શુક્રવારે તમારા નજીકના સિનેમામાં.
છેલ્લા અગિયાર બાર વર્ષથી અમદાવાદમાં થિયેટર, નાટક સાથે જોડાયેલો છું અને છેલ્લા નવ એક વર્ષથી ફિલ્મોમાં કામ કરું છું, જેમાં ખાસી ગુજરાતી ફિલ્મો, છેલ્લો દિવસથી માંડીને Karsandas pay pay and use, Nat Samrat, દુનિયાદારી, ઘણી બધી gujarati, મોન્ટુની બિટ્ટુ એવી gujarati ફિલ્મો કરી છે. અને આ વખતે અમે જે ફિલ્મ લઈને આવ્યા છે એ ફરી એકવાર સૌથી ટફેસ્ટ જે જોનરા છે કોમેડી, એ ટ્રાય કર્યો છે. અને ટફેસ્ટ એટલા માટે કારણ કે કોમેડી લખવું એક ચેલેન્જ હોય છે અને કોમેડી એક્ટર્સે કરવું એ પણ એક ચેલેન્જ હોય છે. અને કોમેડી સ્પેશિયલી મારું બહુ ફેવરેટ જોનરા છે. તો આ વખતે અમે લોકો ઓડિયન્સને એન્ટરટેન કરવા માટે હાહાકાર નામની ફિલ્મ લઈને આવી રહ્યા છીએ.
હું એક ફિલ્મ લઈને આવી રહ્યો છું જેનું નામ છે હાહાકાર, જે મેં અને મારી સાથે મયંક ગઢવીએ લખી છે અને મેં ડિરેક્ટ કરી છે. સો જેવી રીતે આપણે આગળ પણ વાત કરી કે કોમેડી લખવું અને એઝ it is એને પરફોર્મ કરવું બંને બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. લોકોને હસાવવા એ બહુ અઘરું થઈ ગયું છે, કારણ કે અત્યારની લાઈફમાં આપણે એટલી બધી વસ્તુઓથી ઘેરાયેલા છીએ. આપણી પાસે હાથમાં એક એટલો પાવરફુલ ટૂલ છે ફોન નામનો, કે જે આપણને ગજબ રીતે એન્ટરટેન કરે છે. એટલે હવે લોકો થિયેટરમાં જઈને પિક્ચર સેલિબ્રેટ કરે, મૂવીઝ જોવે, એ ઓછું થઈ ગયું છે. સો એ પાછું લાવવા માટે એટલી જ મજા જે આપણે આજથી પાંચ સાત વર્ષ પહેલાં કરતા હતા, જે થિયેટરમાં જઈને આખી દુનિયાને ભૂલીને, બધો સ્ટ્રેસ મૂકીને આપણે જે મૂવીઝ જોતા હતા, એન્જોય કરતા હતા, એ પાછું કેવી રીતે અમે કનેક્ટ કરી શકીએ, અમે કેવી રીતે એને અચીવ કરી શકીએ, એ અમે પ્રયત્ન કર્યો છે. અને આઈ એમ શ્યોર તમને જોવાની મજા પડશે. તમે જ્યારે પણ થિયેટરમાં જઈને જોશો ત્યારે ગજબ મજા પડી જશે, એ મારી ગેરંટી છે. So do watch the film Hahakar in theatres. Thank you.